નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ચૌદ પોઈન્ટ એકની અંદર દાખલા નંબર પ્રશ્ન પહેલાંની આપણે વાત કરીશું. આપણે તો અહીં જોઈએ, વિદ્યાર્થીઓએ ના એક સમૂહ દ્વારા તેમના પર્યાવરણ જાગૃતિના કાર્યક્રમના ભાગરૂપે એક સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું, બરાબર છે? અને તેમાં તેમણે એક વિસ્તારના વીસ ઘરોમાં વનસ્પતિના છોડની સંખ્યા વિશે નીચેની માહિતી એકઠી કરી. ઓકે, તો ઘર દીઠ છોડની સંખ્યાનો મધ્યક આપણે શોધવાનો છે, બરાબર? તો આપણને જે રકમ આપી છે એ આ રીતની છે. છોડની સંખ્યા આ રીતે આપી છે. છોડની જે સંખ્યા આપી છે એ જીરોથી બે, બેથી ચાર, ચારથી છ, છથી આઠ, આઠથી દસ, દસથી બાર અને બારથી ચૌદ, આવી રીતે આપણને આપ્યું છે. એના પછી આપણે જોઈએ તો આ રીતનું કોષ્ટક આપણને આપી દીધું છે. અહીં મધ્યક આપણે શોધવાનો છે, એ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે. હવે એફઆઈ ઘરોની સંખ્યા કેટલી છે એ જોઈએ તો એક, બે, એક, પાંચ, છ, બે અને ત્રણ, આવી રીતે આ જે છે એ ઘરોની સંખ્યા થશે, બરાબર? હવે દાખલો ગણતી પહેલાં આપણે એ ધ્યાન રાખવાનું છે કે આપણે કયા સૂત્રનો ઉપયોગ કરવાનો છે. તો મિત્રો અહીંયા જરા તમે યાદ કરો કે જે સૂત્ર આપણે વાપરવાનું છે એ એક્સ બાર બરાબર sigma F I X I upon sigma F I. આ સીધી રીતનું સૂત્ર છે. પહેલું સીધી રીતે ગણવું હોય તો આપણે આ રીતે ગણી શકીએ. ઓકે, તો આ દાખલાને આપણે સીધી રીતે જ ગણીશું.
અહીં એક્સઆઈ એટલે શું? તો મધ્ય કિંમત આપણે શોધવાની છે. તો મધ્ય કિંમત જોઈએ તો મધ્ય કિંમત આપણને કઈ રહેશે મળશે? તો અહીં જે જીરોથી બે વર્ગ છે તો આપણને ખ્યાલ છે જીરો વત્તા બે ઉર્ધ્વસીમા વત્તા અધસીમા ભાગ્યા બે એટલે જીરો બે ભાગ્યા બે એટલે કેટલા થશે? એક. ઓકે, અહીંયા વર્ગ લંબાઈ આપણે જોઈ શકીએ છીએ કેટલી છે. વર્ગ લંબાઈ એચ બરાબર વર્ગ લંબાઈ એચ બરાબર થશે બે માઇનસ જીરો બરાબર બે, બરાબર છે. તો અહીંયા આવશે ટૂંકમાં બે ઉમેરતા જવાનું છે એટલે કેટલા થશે? એકને બે ત્રણ, ત્રણને બે પાંચ, પાંચને બે સાત, સાતને બે નવ, નવને બે અગિયાર, અગિયારને બે તેર. એટલે ટૂંકમાં જેટલી વર્ગ લંબાઈ હોય એટલા આપણે ઉમેરવાના છે. હવે સૂત્ર પ્રમાણે તમે જોઈ શકો છો એફઆઈ એક્સઆઈ, તો આપણે એફઆઈ ઇન્ટુ એક્સઆઈનું આ જે ખાનું બનાવ્યું છે તો એફઆઈ એક્સઆઈ કરીએ તો આ બંનેનો ગુણાકાર કરીશું. એફઆઈ અને એક્સઆઈનો એટલે એક એકા એક થશે, બે તરી છ થશે, એક પંચા પાંચ, પાંચ સીતા પાંત્રીસ, છ નવા ચોપન, અગિયાર દુ બાવીસ અને તેર તરી ઓગણચાલીસ, આવી રીતે થાય. હવે અહીં સિગ્મા એફઆઈ એટલે કે આવૃત્તિનો કુલ સરવાળો થશે. આ બધાનો તમે સરવાળો કરો તો એક ને બે ત્રણ ને એક ચાર ને પાંચ નવ ને છ પંદર ને બે સત્તર ને ત્રણ વીસ થાય. ઓકે, જ્યારે અહીંયા આપણે સિગ્મા એફઆઈ એક્સઆઈ તો આ લાઇનનો સરવાળો કરીશું તો જે સિગ્મા એફઆઈ એક્સઆઈ આપણને મળશે એ મળશે, આ બધાનો સરવાળો થશે એકસો અને બાસઠ. ઓકે, તો હવે મિત્રો તમે જુઓ આપણે સિગ્મા એફઆઈ એક્સઆઈ પણ મળી ગયું છે અને સિગ્મા એફઆઈ પણ મળી ગયું છે. તો આની અંદર કિંમત મૂકી અને આપણે જવાબ લાવીશું. તો એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈનો મતલબ થશે એકસો ને બાસઠ, છેદમાં આવશે વીસ. હવે એકસો બાસઠ ભાગ્યા આપણે વીસ કરવા હોય તો આપણે ભાગાકાર કરી શકીએ. અહીં હું રફ કામ કરું છું આ બાજુ એકસો બાસઠ એને વીસ વડે આપણે ભાગીએ તો વીસ અઠા એકસો ને સાઠ થાય. કેટલા વધે? બે વધે, એટલે જીરો મૂકીએ એટલે અહીં પોઈન્ટ આવે અને વીસ એકા વીસ એટલે આપણો જે જવાબ છે એ કેટલો મળશે? આઠ પોઈન્ટ એક. માટે એક્સ બાર બરાબર આઠ પોઈન્ટ એક, એટલે કે આ રીતે આપણો જે મધ્યક છે એ કેટલો મળે છે? આઠ પોઈન્ટ એક મળે છે મિત્રો. તો અહીંયા મધ્યક શોધવાનો હતો અને એ આપણને મળી જાય છે. તો આ પ્રશ્ન નંબર ચૌદ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર એક આ થઈ જાય છે. એના પછી આપણે બીજો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન બે, પ્રશ્ન બે આવી રીતે છે કે એક ફેક્ટરીમાં પચાસ કારીગરોના પચાસ કારીગરોના દૈનિક વેતન નીચે આપેલ વિતરણ નીચે વેતનના નીચે આપેલ વિતરણનો વિચાર કરો. નીચે આપેલ જે વિતરણ છે વિચાર કરો. તો આપણને અને દૈનિક વેતનનો મધ્યક શોધવાનો છે. અહીંયા આપણે શું શોધવાનું છે? અહીં પણ મધ્યક શોધવાનો છે મિત્રો. ઓકે, તો આપણે અહીંયા જોઈએ કે આપણને જે કોષ્ટક આપ્યું છે એમાં શું આપ્યું છે. તો પહેલું જે આપ્યું છે એ દૈનિક વેતન આપ્યું છે, દૈનિક વેતન, બરાબર. અને બીજું જે આપણને આપ્યું છે એ છે કારીગરોની સંખ્યા. બીજું છે કારીગરોની સંખ્યા, જેને આપણે કહીશું એફઆઈ. કારીગરોની સંખ્યા કેટલી છે, એની આવૃત્તિ કેટલી છે એની વાત કરીશું. તો અહીં પાંચ વર્ગો આપણને આપ્યા છે એટલે પાંચ લીટી આપણે કરી દઈએ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ઓકે, તો પાંચસોથી પાંચસો વીસ, પાંચસો વીસથી પાંચસો ચાલીસ, પાંચસો ચાલીસથી પાંચસો ને સાઠ, પાંચસો સાઠથી પાંચસો ને એંસી અને પાંચસો એંસીથી છસો. હવે એની જે આવૃત્તિ કારીગરોની સંખ્યા જોઈએ તો પાંચસોથી પાંચસો વીસ રૂપિયા જે દૈનિક વેતન કમાય છે એવા મજૂરોની સંખ્યા એટલે કારીગરોની સંખ્યા બાર છે. પાંચસો વીસથી પાંચસો ચાલીસ રૂપિયા કમાય છે એવા મજૂરોની સંખ્યા એટલે કારીગરોની સંખ્યા ચૌદ છે. પાંચસો ચાલીસથી પાંચસો સાઠ રૂપિયા કમાય છે એવા કારીગરોની સંખ્યા આઠ છે. પાંચસો સાઠથી પાંચસો એંસી રૂપિયા કમાય એવા કારીગરોની સંખ્યા છ છે અને પાંચસો ને એંસીથી છસો રૂપિયા કમાય એવા કારીગરોની સંખ્યા દસ છે. તો અહીંયા મિત્રો આપણે મધ્યક શોધવાનો છે. તો મધ્યક ત્રણ રીતે શોધી શકાય. આપણે જાણીએ છીએ સૌથી સહેલી રીત જે છે પદ વિચલનની રીત છે, કેમ કે એમાં ગણતરી ખૂબ સરળતાથી થાય છે. તો મિત્રો તમે કોઈ બી રીતે ગણશો જવાબ તો એ જ આવશે, બરાબર. પણ અહીંયા આપણે જો એફઆઈ એક્સઆઈ વાળી રીત કરીએ તો શું થાય છે, પાંચસો વત્તા પાંચસો વીસ ભાગ્યા બે કરીશું તો અહીંયા પાંચસો દસ આવશે.
અને પરિણામે શું થાય? ગુણાકાર ખૂબ મોટો થઈ જાય, એટલા માટે આપણને એ રીત થોડીક જે છે એ લાંબી પડે. તો સરળ રીત કઈ રહેશે? તો પદ વિચલનની રીતથી આપણે ગણીએ. પદ વિચલનની રીતથી કરી શકાય અથવા તો આપણે એને ધારેલા મધ્યકની રીતે પણ કરી શકીએ. તો પહેલાં તો આપણને એનું સૂત્ર ખબર હોવી જોઈએ. તો એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I, આવું સૂત્ર આપણી પાસે છે. તો પહેલાં તો આપણે યુઆઈ એટલે શું એ ખબર હોવી જોઈએ. યુઆઈનો મતલબ થશે X I minus A upon H, બરાબર? તો અહીં તમે જોઈ શકો છો શું શું આપ્યું છે આપણી પાસે. જે એચ છે એ આપણને મળશે પાંચસો વીસ માઇનસ પાંચસો, બરાબર આપણો જે જવાબ છે બરાબર થશે વીસ, બરાબર? એચ આપણને મળે છે વીસ. એક્સઆઈ મધ્ય કિંમત આપણે શોધીએ તો પાંચસો વત્તા પાંચસો વીસ ભાગ્યા બે કરીએ તો આપણને મળશે પાંચસો ને દસ. ઓકે, અહીં મળશે પાંચસો વીસ અને પાંચસો ચાલીસ, વીસ. અહીં તમે જોઈ શકો છો વીસ વર્ગ લંબાઈ છે એટલે વીસ વીસ ઉમેરતા જવાનું. પાંચસો દસને વીસ પાંચસો ત્રીસ, પાંચસો ત્રીસને વીસ પાંચસો પચાસ, પાંચસો ને સિત્તેર અને પાંચસો નેવું, આવી રીતે આ આપણને એક્સઆઈ મળી ગયો. હવે આપણે શોધવાનું છે યુઆઈ. મિત્રો, આ એકદમ સહેલું છે. કઈ રીતે સહેલું છે એ અત્યારે તમને સમજાવું. આ જે પાંચસો પચાસ છે, આ અહીં પણ આપણે તમને યાદ હોય તો એ ધારવો પડશે, બરાબર? તો આ જે બરાબર મધ્યમની મધ્ય કિંમત છે એને આપણે શું કહી દઈશું? એ. ઓકે, તો જ્યાં એ ધાર્યો હોય ત્યાં શું મળશે આપણને? જીરો મળશે, કેમ કે એક્સઆઈ માઇનસ એ છે. તો એક્સઆઈ માઇનસ એ એટલે પાંચસો પચાસમાંથી પાંચસો પચાસ જાય એટલે શું વધે? જીરો. અને જીરો ભાગ્યા વીસ કરો તો જીરો જ થાય. અહીં ઉપર માઇનસ એક માઇનસ બે લખી દેવાનું, અહીં એક બે લખી દેવાનું. ઓકે, આ તમારે સીધે સીધું યાદ રાખવાનું છે. પદ વિચલન રીતમાં જીરો ઉપર માઇનસ એક અને ઉપરની સંખ્યામાં માઇનસ એક માઇનસ બે લખી જવાનું, નીચેમાં એક અને બે લખીશું. હવે અહીંયા આપણે જોઈએ એફઆઈ યુઆઈ, આ બંનેનો ગુણાકાર થાય છે. તમે અહીં જોઈ શકો સૂત્રની અંદર. સૂત્ર આવડશે તો જ દાખલા આવડશે, આ ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે, બરાબર? એફઆઈ યુઆઈનો મતલબ થાય બાર દુ ચોવીસ, એટલે અહીં થશે માઇનસ ચોવીસ, ચૌદ એકા માઇનસ ચૌદ, આઠ ગુણ્યા જીરો એટલે જીરો થશે, અને છ એકા છ, દસ દુ વીસ. ઓકે, હવે આપણે બીજું શું જોઈએ છીએ? સૂત્ર પ્રમાણે સિગ્મા એફઆઈ યુઆઈ જોઈએ છે. તો અહીંયા આપણે આનો સરવાળો કરવો પડશે. સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર, તો પહેલાં આપણે અહીં સરવાળામાં શું કરીશું? ઋણ સંખ્યાનો સરવાળો કરી દઈએ તો અહીં થશે આઠ, બે ને એક ત્રણ એટલે માઇનસ અડત્રીસ અને અહીંયા થશે પ્લસ છવ્વીસ. હવે તમે જુઓ, સરવાળો તમને આવડશે. આ ઋણ અને આ ધન સંખ્યા છે નીચે, બરાબર? તો અહીં બાદબાકી થશે તો મોટા અંકમાંથી નાના અંક બાદ કરીશું. અડત્રીસ મોટા છે અંકની દ્રષ્ટિએ, તો આઠમાંથી છ જાય તો બે અને ત્રણમાંથી બે જાય તો એક. પણ જે સંખ્યામાંથી આપણે બાદ કરીએ છીએ એનું ચિહ્ન આવશે, માટે સિગ્મા એફઆઈ મ્યુઆઈ બરાબર આપણને મળશે એફઆઈ યુઆઈ બરાબર માઇનસ બાર મળે છે. એ જ પ્રમાણે એક બીજી બાબત આપણે રહી ગઈ જે છે સિગ્મા એફઆઈ. તો અહીંયા સિગ્મા એફઆઈ બરાબર આપણને મળે છે, કારીગરોની કુલ સંખ્યા કેટલી છે? પચાસ. આનો તમે સરવાળો કરશો એટલે આપણને મળશે પચાસ. ઓકે, તો હવે આપણને બધું મળી ગયું છે. સૂત્રમાં કિંમત મૂકીશું એટલે આપણને જવાબ મળશે. તો અહીં સૂત્ર મૂકીએ, એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I ગુણ્યા એચ. આ પદ વિચલનની રીતનું સૂત્ર છે મિત્રો, પદ વિચલનની રીતનું સૂત્ર છે. તો બરાબર એ એટલે કેટલા આપણે ધાર્યા? પાંચસો ને પચાસ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા છે? તો માઇનસ બાર છેદમાં સિગ્મા એફઆઈ કેટલા છે? પચાસ ગુણ્યા એચ કેટલા છે? તો વીસ. તો અહીં આપણે જોઈએ શું શું ઉડે છે, તો આ જીરો આ જીરો ઉડી જાય છે. પાંચસો ને પચાસ આ પ્લસ આ પ્લસ અને આ માઇનસ એટલે શું થશે? માઇનસ. બાર દુ ચોવીસ છેદમાં પાંચ. ઓકે, તો હવે આપણે ચોવીસના પાંચ વડે ભાગીએ તો કેટલા થશે? પાંચ ચોક વીસ, ચાર વધ્યા, જીરો મૂકીએ એટલે પોઈન્ટ આવશે, પાંચ અઠા ચાલીસ. એટલે આપણે કહી શકીએ કે પાંચસો પચાસ માઇનસ ચાર પોઈન્ટ આઠ. ઓકે, તો બરાબર અહીં તમે જુઓ, પાંચસોમાંથી ચાર પોઈન્ટ આઠ બાદ કરવા છે તો પાંચસોમાં પોઈન્ટ ક્યાં છે? તો જીરોની પાછળ, તો પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ, માટે ચાર અહીંયા આવશે. એકમના અંકની નીચે એકમનો અંક આવે છે. આવું બધું તમે આગલા ધોરણોમાં ભણી ગયા છો. તો અહીં દસમાંથી આઠ જાય તો બે વધશે, અહીંયા નવ આવશે, નવમાં ચાર જાય તો પાંચ, અહીં પણ નવ વધશે અને પાંચ નાખેલા થઈ જશે ચાર, ચારસો પંચાણું સોરી, અહીંયા પાંચસો પચાસ છે મિત્રો, એક જરા અહીં ભૂલ થઈ ગઈ છે. પાંચસો પચાસમાંથી આપણે ચાર પોઈન્ટ આઠ બાદ કરવાના છે. પાંચસો પચાસ માઇનસ ચાર પોઈન્ટ આઠ આવી રીતે. તો અહીં દસમાંથી આઠ જાય તો બે, નવમાંથી ચાર જાય તો પાંચ, અને અહીંયા કેટલા વધશે? ચાર. તો થશે પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે. પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે. એક્સ બાર બરાબર પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે. તો અહીં કાર કારખાનાના જે કારીગરોના દૈનિક વેતનનો મધ્યક કેટલો આવશે? પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે એટલો જવાબ આવે છે. તો મિત્રો, અહીંયા આપણે ચૌદ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર એક અને બેનો અભ્યાસ કર્યો, બરાબર? ફરીથી તમને મિત્રો ત્રણે ત્રણ સૂત્રો યાદ કરાવી દઉં. જો સૂત્રો આવડતા હશે તો જ દાખલાઓ આવડશે, એટલે ફરીથી એક વખત ત્રણે ત્રણ રીતના આપણે સૂત્રોને યાદ કરીએ. તો પહેલું, ત્રણ રીતે મધ્યક શોધાય. સીધી રીતનું સૂત્ર આપણે યાદ કરો તો શું થશે? એક્સ બાર બરાબર sigma F I X I upon sigma F I થાય. ઓકે, બીજી જે રીત છે એ ધારેલા મધ્યકની રીત છે, ધારેલા મધ્યકની રીત. અને એમાં આપણે એક્સ આઈ શું એક્સ બાર શોધવો છે, મધ્યક શોધવો છે, તો શું થશે? A plus sigma F I D I upon sigma F I, જ્યાં ડીઆઈ બરાબર થશે એક્સઆઈ માઇનસ એ. આ ખાસ ધ્યાન રાખજો, એક્સઆઈ માઇનસ એ. એ શું છે? ધારેલો મધ્યક છે. ઓકે, અને ત્રીજી આપણે જે રીત જોઈ પદ વિચલનની રીત, પદ વિચલનની રીત, અને જેની અંદર આપણું સૂત્ર છે એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I ગુણ્યા એચ. તો અહીંયા યુઆઈ બરાબર થશે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, બરાબર? અને એચ એ શું છે? તો વર્ગ લંબાઈ છે મિત્રો. ઓકે, તો આ ત્રણે ત્રણ સૂત્રો બરાબર તૈયાર હોવા જ જોઈએ, તો જ તમને દાખલાઓ પરફેક્ટ આવડશે. ઓકે, તો આજે આપણે આટલું રાખીએ છીએ. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આગળ વધીશું. આવજો મિત્રો.